અમદાવાદથી ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવ્યા છે. અમદાવાદથી લંડન જઈ રહેલું જે પ્લેન હતું એમાં 242 જેટલા લોકો સવાર હતા. બીજા ક્રૂ મેમ્બરને બધા અલગ હતા, પરંતુ આ પ્લેન ક્રેશ થાય છે, ખૂબ મોટી દુર્ઘટના થાય છે અને આ દુર્ઘટનામાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સહિત લોકોના મોત થયા છે. આજે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના સફરની વાત કરવી છે. નમસ્કાર, આપની સાથે હું ભગવતી વિશાવડિયા. સૌથી પહેલા તો એ બધા જ દિવંગત આત્માઓને ઈશ્વર શાંતિ અર્પે તેવી શ્રદ્ધાંજલિ પાઠવ્યા છે. BS9 TV news પરિવાર તરફથી હું ફરી એક વખત શ્રદ્ધાંજલિ પાઠવું છું. વિજય રૂપાણીના સફરની વાત કરીએ તો પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનો જન્મ બર્મા, કે જે અત્યારે મ્યાનમાર તરીકે ઓળખાય છે, ત્યાં રાજધાની રંગૂન ખાતે રૂપાણીનો જન્મ થયો હતો. 2 ઓગસ્ટ 1956માં વિજયભાઈ રૂપાણીનો જન્મ થયો. ત્યાર પછી 1960 દરમિયાન પરિવાર RAJKOT પરત ફર્યો. અહીંથી પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ ભણતર અને આગામી કારકિર્દી RAJKOT માં આગળ શરૂ કરી હતી. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ 1971થી એબીવીપી અને આરએસએસ અને જનસંઘ સાથે જોડાવાનો નિર્ણય લીધો. તેવામાં 1976ની કટોકટી સમયે Maintenance of Internal Security Act અંતર્ગત તેઓ ભાવનગર ગયા અને ભુજની જેલમાં પણ ગયા હતા. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ ત્યાર પછી એલએલબીનો અભ્યાસ કર્યો, પરંતુ વકીલાત કરવાને બદલે તેમણે 1978થી 1981 સુધી આરએસએસના પ્રચારક તરીકે કામ શરૂ કર્યું. ઉલ્લેખનીય બાબત છે કે 80ના દસકામાં સંઘ દ્વારા ઘણા લોકોને જનસંઘમાંથી બનેલા ભાજપમાં મોકલવામાં આવ્યા. તેઓ ભાજપ એકમના મહામંત્રી હતા. ત્યાર પછી વિજય રૂપાણીએ પોતાની રાજકીય કારકિર્દીના શ્રી ગણેશ કર્યા હતા. તેમણે 1987માં RAJKOT કોર્પોરેશનની ચૂંટણી લડી. ત્યાર પછી 1988થી એક દસકા માટે તેઓ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પણ રહ્યા તથા 1996થી 97માં આગળ જતા વિજય રૂપાણી મેયર બન્યા. ભાજપમાં રાજ્યકક્ષાએ વિજય રૂપાણીને સ્થાન મળ્યું. વિજય રૂપાણીને ત્યાર પછી ભાજપમાં રાજ્યકક્ષાના સંગઠનોમાં પણ સ્થાન મળવા લાગ્યું. કેશુભાઈની સરકાર પછી બની. 1995માં કેશુભાઈની સરકાર બની ત્યારે 1998માં વિજય રૂપાણી પ્રદેશ મહામંત્રી તરીકે પસંદગી પામ્યા. ત્યાર પછી પર્યટન નિગમ અને મ્યુનિસિપલ ફાઇનાન્સ બોર્ડમાં ચેરમેન તરીકે પણ તેમણે કાર્યભાર સંભાળ્યો. અને સાથે જ જોવા જઈએ તો વિજય રૂપાણી 2006થી 2012 સુધી રાજ્યસભાના સભ્ય પણ રહ્યા હતા. ઉલ્લેખનીય બાબત છે કે વજુભાઈ વાળાની વિદાય પછી RAJKOT પશ્ચિમથી વિજય રૂપાણી પેટા ચૂંટણી લડ્યા. આમાં તેમની જીત થઈ અને તેઓ ધારાસભ્ય તરીકે પસંદગી પામ્યા. ઉલ્લેખનીય બાબત છે કે આનંદીબેન પટેલની સરકારમાં વિજય રૂપાણીને સારી એવી જવાબદારી પણ મળી. તેઓ આનંદીબેન સરકારમાં કેબિનેટ પ્રધાન બન્યા. ત્યાર પછી ફેબ્રુઆરી 2016માં ભાજપના પ્રદેશ પ્રમુખ તરીકે નિયુક્તિ બાદ તેમને મુખ્યમંત્રી બનાવવાની પણ તક મળી. આનંદીબેન પટેલ ઓગસ્ટ 2016માં જ્યારે રાજીનામું આપ્યું ત્યાર પછી ગુજરાતના મુખ્યમંત્રી કોણ હશે એ કોયડો ગૂંચવાયો હતો. પસંદગી માટે તે સમયે નીતિન પટેલને લગભગ મુખ્યમંત્રી તરીકે પસંદ કરી દેવાયા એવી અટકળો આવી હતી. મોટાભાગે એવી જ ચર્ચાઓ ચાલી રહી હતી કે નીતિન પટેલ જ મુખ્યમંત્રી બનશે, પરંતુ આ સમયે તમામ ચર્ચાઓના વેગ વચ્ચે ભાજપ દ્વારા વિજય રૂપાણીને મુખ્યમંત્રી તરીકે પસંદ કરી દેવાયા. જોકે નીતિન પટેલની પસંદગી કેમ ન થઈ એક મુદ્દે પણ રાજકારણ ઘણું ગરમાયું હતું. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી મુખ્યમંત્રી બન્યા ત્યારે બધાને લાગ્યું કે ચૂંટણી સુધી જ તેમને જવાબદારી સોંપાઈ હશે. 2017ની વિધાનસભા ચૂંટણીમાં ભાજપે હેમખેમ કરીને 99 બેઠકો જીતી પોતાનું ગઢ બચાવ્યું. જો કે છતાં ભાજપ દ્વારા વિજય રૂપાણીને જ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે પસંદ કરાયા. તેવામાં હવે જોતજોતામાં પાસા ફરી પલટાયા. 11 સપ્ટેમ્બર 2021ના દિવસે વિજય રૂપાણીએ રાજ્યપાલને પોતાનું રાજીનામું સોંપી દીધું. આ દરમિયાન ઘણી અટકળો લગાવાઈ હતી અને ઘણા વિવાદો પણ સામે આવ્યા હતા. ત્યારબાદ તે રાજકીય સિલસિલો ચાલુ રહ્યો. રાજકારણમાં તેમનું ખૂબ મોટું યોગદાન રહ્યું. આજની વાત કરીએ તો આજે એટલે કે 12 જૂન 2025ના રોજ અમદાવાદથી લંડન જતું હતું પ્લેન ક્રેશ અને એમાં પૂર્વ મુખ્યમંત્રી CM Rupani પણ મુસાફરી કરી રહ્યા હતા અને આ પ્લેન જે ક્રેશ થાય છે અને આ દુઃખદ ઘટનામાં વિજયભાઈ રૂપાણી સહિત 242 લોકો સવાર હતા અને વિજયભાઈ રૂપાણીની મોતની પુષ્ટિ થઈ છે કે તેમનું દુઃખદ નિધન થયું છે. તેમની રાજકીય અને સામાજિક કહેવાય છે કે જર્ની છે, સફર છે, આજે પૂર્ણ થઈ છે ત્યારે સમગ્ર ગુજરાત અને રાજકારણમાં મોટો ભૂકંપ આવ્યો છે. સમગ્ર ગુજરાતમાં શોકની કહેવાય છે લાગણી ફેલાઈ ગઈ છે. આ દુર્ઘટનામાં હજુ પણ માહિતી આવશે કેટલા લોકોના નિધન થયા છે, હજુ સત્તાવાર માહિતી કોઈ જાહેર નથી થઈ. પ્રધાનમંત્રીથી લઈને જે બધા રાજકીય નેતાઓ છે તે ઘટના સ્થળ પર પહોંચ્યા છે, અમદાવાદ પહોંચ્યા છે. ત્યારે BS9 TV news પરિવાર તરફથી શ્રદ્ધાંજલિ પાઠવું છું. વિજયભાઈ રૂપાણીના જે સમાચાર આવ્યા છે તેનાથી ખૂબ જ દુઃખ થઈ રહ્યું છે. હજી પણ જે લોકો સારવાર હેઠળ છે ઈશ્વર તેને બચાવી લે અને તેમને કહેવાય છે તેમના પરિવારો છે તેમનો એક આધાર હોય છે. પરિવારમાં એક વ્યક્તિ જ્યારે તેમનું મોત થાય છે ત્યારે સમગ્ર પરિવાર છે તૂટી પડતો હોય છે. આવી જ ઘટના જ્યારે વિજયભાઈ રૂપાણી બની છે ત્યારે સમગ્ર કહેવાય છે કે ગુજરાતમાં શોકની લાગણી ફેલાઈ ગઈ છે. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી youtube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 news. નમસ્કાર.